આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા ગુજરાત કોંગ્રેસે રાજ્યમાં જન આક્રોશ યાત્રાનું આયોજન કર્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોની સમસ્યાઓ અને મોંઘવારી, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓ દ્વારા લોકોની મુશ્કેલીઓને ઉજાગર કરવાનો છે. વાવથરાદ જિલ્લાના ઢીમા ધરણીધરથી આ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી અને તે થરાદ, લાખણી, ધાનેરા, ઇકબાલગઢ થઈને આજે બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર પહોંચી હતી. આ યાત્રા દ્વારા કોંગ્રેસ છેવાડાના લોકો સુધી પહોંચવાનો અને જન સમર્થન મેળવવાનો પ્રયાસ કરી રહી છે. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ નેતાઓ તેમજ સ્થાનિક નેતાઓ આ જન આક્રોશ યાત્રામાં જોડાયા છે અને આ યાત્રાના સમાપન સમયે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનું નવીનીકરણ થયેલું હોવાથી તેનું ઉદ્ઘાટન પણ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાના હસ્તે કરવામાં આવ્યું હતું. જો કે એક તરફ કોંગ્રેસ ચૂંટણીઓ પહેલા લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહી છે, ત્યારે આ જન આક્રોશ યાત્રામાં પ્રદેશ નેતાઓની હાજરી હોવા છતાં કોંગ્રેસના કાર્યકરોની પાંખી હાજરી નજરે પડતા ખુદ કોંગ્રેસમાં જ નારાજગીનો આક્રોશ જોવા મળ્યો હતો. બીજી તરફ ભાજપના કાર્યકરો મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં મહેનત કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના નેતાઓ આક્ષેપો કરવામાં વ્યસ્ત બન્યા છે. જોકે કાર્યાલય ઉદ્ઘાટનમાં આવેલા અમિત ચાવડાએ મીડિયાને સંબોધન કરતા જણાવ્યું હતું કે લોકોની સમસ્યાઓને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સમગ્ર ગુજરાતના લોકોની તકલીફો, સમસ્યાઓ, પીડા, આક્રોશને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રાની શરૂઆત ધરણીધર ભગવાનના ધામમાંથી કરવામાં આવી. આજે બનાસકાંઠા જિલ્લામાં ત્રીજો દિવસ છે અને લોકોની સેવા માટે રાજીવ ગાંધી સેવા કેન્દ્ર રૂપે જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલયમાં એની સેવાઓ શરૂ કરવામાં આવી છે. આ યાત્રાના રૂટ દરમિયાન અનેક જગ્યાએ ખેડૂતોએ પોતાની વેદનાઓ, આક્રોશ વ્યક્ત કર્યો છે. અનેક જગ્યાએ સામાન્ય યુવાનોને રોજગાર નથી મળતો, સરકારી ભરતી નથી થતી, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગના નામે શોષણ થાય છે, એવી વેદનાઓને આક્રોશ વ્યક્ત કર્યો છે. મહિલાઓએ મોંઘવારીની સાથે પીવાનું પાણી તો નથી મળતું, પણ દારૂ ને ડ્રગ્સની વધી એટલી હદે અહીંયા વધી છે કે એના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને લોકોના ઘર પરિવારો બરબાદ થઈ રહ્યા છે, એની ભાવના, લાગણીને દુઃખ દર્દ વ્યક્ત કર્યું છે. ત્યારે એવા સંજોગોમાં દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અમે યાત્રામાંથી નીકળ્યા અને મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા દારૂ ખુલ્લેઆમ વેચાય છે, ડ્રગ્સની બધી વધી રહી છે અને પોલીસ અને સરકાર હપ્તા ઉઘરાવે છે અને એના કારણે યુવાધન બરબાદ થયું છે, ત્યારે એના માટે ત્વરિત પગલાં લેવાને બદલે જ્યારે અમારા ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે, પોલીસ હપ્તા ઉઘરાવે છે, એની સામે એસપીને રજૂઆત કરે છે, તો ગૃહ રાજ્યમંત્રી જે છે એમણે તો આગળ આવીને એમ કહેવું જોઈએ હર્ષભાઈએ કે ક્યાં દારૂ મળે છે, ક્યાં ડ્રગ્સ મળે છે, મને મોકલો, હું તાત્કાલિક એને બંધ કરાવીશ, ચમરબંધીને પણ નહીં છોડીએ એવા ભાષણો કરે છે. પણ ઉલટાનું પોતાના ભાષણોમાં જનપ્રતિનિધિઓને બદનામ કરવાની વાતો કરે છે. શરમ આવી જોઈએ એમને. જો ખરેખર એમનામાં નૈતિકતા હોય તો આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે અને એ કાયદાનો ભંગ થતો હોય, ક્યાંય એક ટીપું પણ દારૂ વેચાતો હોય તો એની સામે એમણે પ્રોએક્ટિવ થઈને કાર્યવાહી કરવાની. એ તો નિષ્ફળ છે જ, એ તો કદાચ હપ્તાઓ લેતા હશે એટલે નથી બોલતા, પણ જ્યારે એક જાગૃત ધારાસભ્ય તરીકે લોકોને લઈને પોલીસ સ્ટેશન જાય તો એનો અવાજ દબાવવામાં, એને ધમકી રૂપે મેસેજ આપવામાં કદાચ ભાષણો કરતા હોય તો એવાને ચલાવી લેવામાં નહીં આવે. હવે મહિલાઓ પણ જાગૃત થઈ ગઈ છે, લોકો પણ જાગૃત થઈ ગયા છે. એક એક પરિવારને ચિંતા છે કે એનો દીકરો કે એની દીકરી દારૂ કે ડ્રગ્સના રવાડે ચડીને એનું જીવન તો નહીં બરબાદ કરી દે ને. ત્યારે એ લડાઈમાં હવે લોકો રસ્તા પર ઉતરી ચૂક્યા છે અને ગૃહમંત્રી કદાચ કોઈ જનપ્રતિનિધિઓને ડરાવવાનો પ્રયત્ન કરતા હોય, કોઈને છાવરવાનો પ્રયત્ન કરતા હોય, જેના હપ્તા સરકારમાં પહોંચે છે એમનાથી કદાચ એમને ડર લાગતો હોય તો એમણે જે શપથ લીધા છે ફરી એકવાર યાદ કરી લે. તમે જે પગાર મેળવો છો, તમે જે સુવિધા મેળવો છો એ પણ પ્રજાના ટેક્સના પૈસાથી મેળવો છો અને જનતાનો આક્રોશ, જનતાની તકલીફને દર્દ જો તમે નહીં સાંભળો તો આવનારા સમયમાં જનતા રસ્તા પર ઉતરીને તમને પણ સ્થાન બતાવશે.
કહી શકાય કે ગુજરાત કોંગ્રેસ દ્વારા ખેડૂતો અને લોકોના પ્રશ્નોને લઈને આ જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે સ્થાનિક ચૂંટણીઓ પહેલા પક્ષ માટે એક મહત્વપૂર્ણ રાજકીય કવાયત છે. જોકે આ યાત્રાનો મુખ્ય હેતુ સાર્થક ત્યારે જ થશે જ્યારે કોંગ્રેસ પ્રદેશ સ્તરના નેતાઓ અને સ્થાનિક કાર્યકરો વચ્ચેનું સંકલન મજબૂત કરે. હાલની પાંખી હાજરી કોંગ્રેસ માટે ચિંતાનો વિષય બની શકે છે, ત્યારે પક્ષે માત્ર આક્ષેપો કરવાને બદલે પાયાના સ્તરે સંગઠનને મજબૂત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે, જેથી આગામી ચૂંટણીઓમાં આ યાત્રાનો લાભ મેળવી શકાય.